સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો. થાય એટલું કરવું, ન થાય એટલું શ્રદ્ધવું, અને પોતાની અશક્યતા છુપાવવા નહીં, અને વધારે હું ધર્મિષ્ઠ એવું બતાવવાનું નહીં. અને છે તો નથી એમ નહીં કહેવાનું. એટલે આત્મજ્ઞાનને એ વાત નથી, આમ અહીંયા વ્યવહારની વાત છે. એટલે એમ જે કરતા હોય એ ઘણે વાંચ્યું હોય ને તો એમ મિથ્યા તમને કહે અમારો કાંઈ ખાસ અભ્યાસ નથી, એટલે એને કહેવું છે કે મારો બહુ અભ્યાસ છે. એટલે એમ કે અમારો કંઈ ખાસ અભ્યાસ નથી, નથી કહેતા હું તમારો ઝાઝો ટાઈમ નહીં લઉં, બે શબ્દો કહીશ, પછી બંધ જ ન થાય, બે વાર ઘંટ પડે તોય તાલી પાડવી પડે. પછી હું તમારો વધારે સમય નહીં લઉં બોલતો છે વારે ઘડીએ, હવે હું વધારે સમય નહીં લઉં, એ વધારે સમયમાં જ સમય લઈ લીધો એ બોલતો. એટલે આ બધું પછી મુનદાસને સંસ્કૃતનો અભ્યાસ કરવો છે, એને વસો ક્ષેત્રે ભાવ બતાવેલા એવા પ્રભુશ્રીને કૃપાળુદેવે કહ્યું અંબાલાલભાઈને કે સંસ્કૃત શીખો. પ્રભુશ્રી તો ગુજરાતીને ઠેકાણ નહોતા. પ્રભુ કહેતા મોહનલાલજી મહારાજ વચમાં બોલ્યા કે મહારાજની અવસ્થા થઈ ગઈ છે, હવે સંસ્કૃત કેવી રીતે આ ઉંમર શીખાય? એટલે કૃપાળુદેવે કાન પકડ્યો. રાણી વિક્ટોરિયાને હિન્દુસ્તાન ઉપર રાજ કરવું છે, ત્યાં બેઠા બેઠા અહીંયાની ભાષા હિન્દી શીખે છે કે લંડનની રાણી, તમારે મોક્ષનું રાજ જોઈએ છે ને આજ્ઞા નહીં પડાય? પ્રભુશ્રી તો કંઈ બોલે જ નહોતા. અમલભાઈ ટ્યુશન રખાવીને શીખી ગયા અને મહાદેવે કુક્ષી રત્ન લખ્યો ને એ બધું બહુ લાંબી વાત છે. મુંદાથી લીધી આજ્ઞા, રોજના બે શ્લોક પાકા કરવાના. આખો પત્ર છે મારી આગળ, કૃપાળુદેવને પત્ર લખ્યો છે અંબાલાલભાઈ, સત્સંગ છે. તત્કાલ આ બધા પત્રો મળે. એટલે કે મુંદાસ શરૂઆતમાં રોજના બે શ્લોક આપતો હતો, હમણાં પરમાત્મા છે એટલે આપતો નથી, એટલે મારે એને ઠપકો આપવાનું બનેલું. ઠપકો આપ્યો એટલે હવે પાછો આપવા માંડ્યો છે, તમારી જાણ માટે લખું છું. અંબાલાલભાઈને છૂટ હતી ઠપકો આપવાની. તો એમાં મુંદાસ પત્ર લખે છે કે મને આજ્ઞા આપો સંસ્કૃત શીખવાની. એ તો લીધેલી, ભૂલ થઈ ગઈ. અને લીલોતરી, દૂધની બધી આઈટમ, ઘઉં બધી બાધા લઈ લીધેલી વસોમાં. એટલે ખાલી વધ્યું શું? ભાત, ચોખા અને કઠોળ ફાંકવાના ખાલી. અઢાર વર્ષનો છોકરો. સંસ્કૃતના અભ્યાસનો યોગ વિશે લખ્યું, પણ જ્યાં સુધી આત્મા સુદૃઢ પ્રતિજ્ઞાથી વર્તે નહીં ત્યાં સુધી આજ્ઞા કરવી ભયંકર છે. અંબાલાલભાઈ ફરિયાદ કરેલી કે આજ્ઞામાં છે નહીં. દેવકુંજી મહારાજ જે પ્રભુશ્રીને નહોતું માનતા એને અંબાલાલભાઈ ખીજાણા છે. આમાં પત્ર છે કે સ્વચ્છંદ કરવો છે ને આજ્ઞા માગો છો, અંબાલાલભાઈ કહે છે. કુપદને હયાતીમાં ખીજાણા છે અંબાલાલભાઈ. એટલે અંબાલાલભાઈની દશા કેવી હશે?
જે નિયમમાં અતિચાર આદિ પ્રાપ્ત થયા હોય, ભૂલ કરેલી ક્યાંક, તેનું યથાવિધિ કૃપાળુ મુનીશ્વર પ્રત્યે પ્રાયશ્ચિત ગ્રહણ કરી આત્મશુદ્ધ કરવી યોગ્ય છે, નહીં તો ભયંકર તીવ્ર બંધનો હેતુ છે. શું અહો રાજચંદ્રદેવ, રાત દિવસ મને રાડો પગ આગળ મૂકેલું, કૃપાળુદેવ સ્વીકાર્યું. ઝવેર બાપા ઊભા હતા. ઝવેર બાપાને કહે છે કે તમે ચૈત્યવંદન ચોવીસી થપાવો ને, એમાં પહેલે પાને આ રાખજો અહો રાજચંદ્રદેવ. એ ચૈત્યવંદન ચોવીસી પહેલે પાને અહો, મેં ભયરમાં જોયું છે અહીંયા પુસ્તક ચાલીસ વર્ષ પહેલાં અહીંયા ભયરમાં રહેતું. નહીં તો ભયંકર તીવ્ર બંધનો હેતુ છે. એને કૃપાળુદેવ આમ કહે છે, બોલે કે રાત દિવસ મને રહેજો રટણ તમારું છેલ્લી લીટી એમ છે, મુંદાસ ગુલામ છે તુમ જયો. આગળ કહે છે નિયમને વિશે સ્વેચ્છાચાર પરિવર્તન કરતા, એ બધી વ્યાખ્યા છે શાસ્ત્રી, આખી જિંદગી માટે લઈને એને યમ કહેવાય, અમુક દિવસ માટે લઈને નિયમ કહેવાય. યમ નિયમ સંયમ આપ્યો છે ને, અર્થ છે બધા શાસ્ત્રીય. અને પચખાણ એટલે આજ્ઞા લીધી જ્ઞાનીની, આખો પારમાર્થિક શબ્દ છે. યમ નિયમ તો પતંજલિએ શબ્દ વાપર્યા છે, જૈનમાં વપરાય અને વ્યવહાર ગુજરાતીમાં વપરાય. પચખાણ શબ્દ જૈન પરિભાષાનો શબ્દ છે, પ્રત્યાખાન.
એટલે જાવજીવાય એના જ હોય પછી જરૂરી નથી.
ના, જરૂરી નથી, બે ઘડી નહીં હોય, એક કલાક નહીં હોય. નિયમને વિશે સ્વેચ્છાચાર પ્રવર્તન કરતા મરણ શ્રેય છે. હું નથી કહેતો કે એવી મહત્ પુરુષોની આજ્ઞાનો કઈ વિચાર રાખ્યો નહીં. આવો પ્રમાદ આત્માને ભયંકર કેમ નહીં થાય? તમને ભયંકર ફળ આવશે. ઓલો ઓગણીસ વર્ષનો છોકરો, એનો પત્ર છે, આજે મારો આ દેહનો જન્મનો દિવસ છે, વીસ વર્ષમાં મેં કંઈ કર્યું નથી, તમારું શરણ છે, એવો પત્ર છે. કૃપાળુદેવ એને કહી દીધું. મુમુક્ષુ ઉમેદ આદિને યથાયોગ્ય, ઉમેદ ભગત, થોડા મંદિરની બાજુમાં ઘર છે એનું. એટલે આ ઉમેદ ભગત, મુંદાસ એ બધા કોપલ જીજીભાઈ અગાસવાળને આ જગ્યા આપેલી, એને અધિકરણની ક્રિયા આ બધાએ પૂછેલી. ત્યારે કોપલ કહ્યું, કહો મુંદાસ અધિકરણની ક્રિયા. મુંદાસ કે મને આવડતું નથી કાંઈ. ઉમેદ ભગતે ઉભા. પછી કૃપાળુદેવે સમજાવ્યું અધિકરણનું વ્યાખ્યાન સર એકના એકસો એક બે ત્રણ ચારમાં બોલમાં અને પાંચસો બાવીસનો છેલ્લો ફકરો. ભયંકર કે દેહ પાડી નાખવો જોઈએ કે એ કરતાં મરણ શ્રેય છે કે, એટલે કર્મ નહીં થાય ને, મરી ગયો એટલે. એટલે તમે તોડો છો કે વ્રત લઈને તોડવું એ કરતાં વ્રત ન લેવું એ સારું. એટલે પછી મગન બાપા સમજાવતા કે અપવાસનું વ્રત લીધું એને કે આજે ઉપવાસ, પછી સહન નહીં થાય એટલે તોડી નાખ્યું ને એકવાર જ જમ્યો, એટલે એકાસણનું પૂર્ણ ન થાય, અપવાસ તોડવાનું પાપ થાય કે આમાં કે મેં એકટાણું તો થયું ને અપવાસને બદલે, એને આજ્ઞા અપવાસને લીધેલી, એટલે એકાસણનું પૂર્ણ નહીં કે તોડ્યાનું પાપ સહન કરવું પડશે. એ કે તો ન લીધું તો વાંધો નહોતો કે આજે હું ઉણોદરી કરીશ કે આજે એક જ વાર જમીશું. એટલે પચકાણ લેવા એટલે વ્યવસ્થિત વિચારીને છ મહિના ભલે પ્રેક્ટિસ કરે, ત્રણ મહિના પછી લેવા
એટલે બે ઘડીને બે કલાકના પચખાણ લેવાય.
લેવાય ને.
રોજે રોજ રોજે રોજના પણ.
હમ રોજે રોજ નહીં લેવાય, નિયમમાં રહેવાય ને એટલું તો.
સાહેબ, ફરી ત્રણ યમ, નિયમ અને એને.
યમ એટલે આખી જિંદગી જે ચાલે એ એને યમ છે.
અચ્છા, એને યમ કહેવાય,
અને એમ નિયમ નિયમ એટલે અમુક અઠવાડિયા માટે, પંદર દિવસ માટે, બે કલાક માટે, એક દિવસ માટે આ નિયમ લીધો મેં.
બરાબર. અને પ્રત્યાખાન
પચકાખાણ, પ્રત્યાખાન એટલે પચખાણ, જે પ્રત્યાખાન શાસ્ત્રીય શબ્દ છે, પચખાણ તો એ જ્ઞાનની આજ્ઞા સાથે આ જૈન પરિભાષાનો શાસ્ત્રીય શબ્દ છે. યમ નિયમ તો ગુજરાતી વ્યવહારમાં ભાઈ તમારો નિયમ છે કાંઈ, અમારા ઘર નહીં આવવાનો એમ કે ને કોક.
હમ
પચખાણ જૈન પરિભાષાનો શાસ્ત્રીય શબ્દ છે અને આજ્ઞાનું મહત્વ છે. શિક્ષાબોધ આપણે તોડીએ છીએ, ગુનો તો છે જ પણ એવડો મોટો નહીં. આજ્ઞા લીધી હોય ને તોડવી એ બહુ મોટો ગુનો છે.
પત્ર સુધામાં એક પત્ર મેં વાંચેલો છે પણ.
એટલે વચમાં તમને કહું થોડું વાત, પ્રભુજીએ કહ્યું છે કે જ્ઞાનીના હાથે શીલ વ્રત મળે ને એ નિકટ ભાઈ મોક્ષ વયો જાય થોડા વખતમાં. એટલે એને બ્રહ્મચર્યનું વ્રત લીધું જ્ઞાનીની આજ્ઞાથી, કૃપાળુદેવની આજ્ઞાથી કે પ્રભુજીની આજ્ઞાથી, બ્રહ્મચારી બ્રહ્મચારી કહેલા ને, પછી નવે વાડમાં એક કોઈ વાડમાં ગાબડું ન હોય, નિકટ ભવી હોય, બ્રહ્મચારી હોય અને નવે વાડના ઠેકાણા ન હોય, એની કઈ ગતિ થાય? જો એ આજ્ઞા પાળે તો મોક્ષે જાય અને આજ્ઞા ન પાળે તો છે જ નહીં ને બ્રહ્મચર્ય. એટલે કીધું જે નવ વાળ વિશે ધરે શિયાળ સુખદાય. એ શરીરનો શણગાર કરે એટલે બ્રહ્મચારી ન કહેવાય, આત્મજ્ઞાન હોય જ નહીં એને. નવમી વાડ છે, કહું મજા આનંદ આવે, પ્રવેશિકા આપો તો. બ્રહ્મચારી રોચક રીતે ઉત્તરાધન સૂત્રમાં લખ્યું છે આગમમાં, એનું ગુજરાતી ભાષાંતર કર્યું છે. ત્યાં જો થપ્પી માર્યા, ઓલી થપ્પી છે ને ત્યાં નવી કલરની, બધી નવી છે.
દુધિયા કલર.
નવમી વાડ વિભૂષણ નામે જાણવી, સ્નાન વિલેપન પુષ્પાદિક શણગારજો, બ્રહ્મચર્ય વ્રત ભંગ તણાય કારણો, સેવેશા ને જેને વ્રત પર પ્યારજો. બસો ચોપનનું પાનું ગોખી નાખવાનું, એટલે ફસાય નહીં જીવ ક્યાંય, પોતે ભૂલ ન કરે અને ગુરુ નામે ફસાય નહીં. અધ્યાત્મમાં કોનું સાંભળવું, કોનું લખેલું વાંચવું, ખબર પડી જાય પછી. બસો ચોપનમું પાનું, બ્રહ્મચર્ય નવ વાડ. એ ગોપાલદેવ મોક્ષમાં અમને છે, એના આધારે બ્રહ્મચર્ય પ્રવેશિકામાં ભાષાંતર કર્યું છે. અપૂર્વ વસન રાગે. નવમી વાડ વિભૂષા નામે જાણવી, સ્નાન વિલેપન પુષ્પાદિક શણગારજો, બ્રહ્મચર્ય વ્રત ભંગ તણાએ કારણો, સેવેશાને જેને વ્રત પર પ્યારજો, બ્રહ્મચર્ય સ્વર્ગીય તરુ રમણીય છે. સ્નાન સાધુ થઈ ગયો છે તો, નહીં તો શરીરને અશુચિ હોય તો નાય.
પણ ફુવારો ન વાપરે. ગુરુજી તો વાપરે જ નહીં ફુવારો ક્યારે. વિલેપન, મેકઅપ કરે ચોટી. પુષ્પાદિક શણગાર, વાળ રંગે, દાઢી રંગે, જટા રંગે, હોય જટાધારી બાવા, ફૂલ રાખે ગુચ્છો. બ્રહ્મચર્ય વ્રત ભંગ તણા એ કારણો છે. બ્રહ્મ એટલે આત્મા, આત્મજ્ઞાન હોય જ કે નું. ભંગ ક્યાં, છિદ્ર ક્યાં, ગાબડા પાડે છે લોકો. તરત જ ખબર પડી જાય આનું લખેલું વંચાય કે નહીં, આને સંભળાય કે નહીં, તરત જ ખબર પડી જાય. સાવ સહેલું છે, કાશી જવાની જરૂર નથી, શાસ્ત્ર વાંચવાની જરૂર નથી. આ નવ અવતરણ સૂત્રમાં ભગવાન મહાવીરે કહ્યું છે. ગોપાલદેવ ગદ્યમાં લખ્યું બ્રહ્મચર્ય નવ વાળ, પદ્યમાં લખ્યું ગોપાલદેવે નિરખીને નવ યૌવના, એનું ભાષાંતર કર્યું બ્રહ્મચર્ય. બ્રહ્મચર્ય વ્રત ભંગ તળે કારણો સેવે છે ને જેને વ્રત એના કરતાં સાવ સહેલું. સત્સંગ નામે ગડબડ થતી હોય તો. ચોથી વાળ, અંગોપાંગ મનોહર વર્ણી ના જુએ. ઈસ્ટમેન કલરના મેઘધનુષ બધા અલગ કલર પહેરે છે, એવા ઘરેણાં છે, શોભાયમાન છે, ભર યુવાની છે, નાચગાન થતું હોય. એ કલ્યાણક હોય કે કાર્તિકી પૂનમ હોય, આ ગોપાલદેવનો માર્ગ જ નથી. આ ડાન્સનો પ્રોગ્રામ હોય તો અંગોપાંગ મનોહરવર્ણી ના જુએ, નયન નાસિકા આદિ વિકારક જાણજો. એનો સ્વભાવ જ છે. સ્ત્રી પુરુષના અમુક અંગ ઉપર નજર જાય એટલે વિકાર જન્મે જો, એ પ્રકૃતિનો નિયમ છે. ચોથી વાર ચતુર્જનને ચેતવતી વ્રત રક્ષાથી જ્ઞાની વચન પ્રમાણ જો. આ માનજે કે તરત જ ખબર પડી જાય આ જ્ઞાની હોય કે નહીં. ગમે એવું સારું અર્થ કર્યો હોય, પંડિત ટોડરમલજીએ મોક્ષમાં પ્રકાશમાં કહ્યું છે, વ્યવસ્થિત ભૂલ વગરનું લખવું, વાંચવાનું જ નહીં. નવ્વાણું ટકા સાચું છે, એક ટકા ગુસ્સા પ્રભુ ગરોળું નાખી દેશે, ધનોત્પન્ન નીકળી જશે, બધું અધ્યાત્મમાં કે લૂંટાઈ જશો, ભૂલાશો લોભાશો લગભગ લૂંટાશો સિંહપણી. દિશે રસ્તો સહેલો, ધર્મની જ વાત છે ને. ભવ શિખણી અંત અઘરો, ફસાઈ જાય છે. સર્વસંગ પરિત્યાગીને અરીસામાં મોઢું જોવાની મનાય છે. આદર્શ એટલે અરીસો, આગમમાં લખેલું છે, મોઢું ન જોઈએ જૈન થતું નહીં કે હું કેવો લાગુ છું. આ નવ વર્ડ વાંચે ને તો ખબર પડી જાય.
સ્પર્શે નહીં. એ આસન ઉપર બેઠી હોય ને તે અડતાલીસ મિનિટ બેસે નહીં પુરુષ. ત્રીજા સ્ત્રી એ માં હોય કે બેન હોય, એની દીકરી હોય, અધ્યાત્મની વાત છે. ત્રીજી વાડે બેસે નહીં એક આસને, આસન સ્મૃતિ પણ વિકાર પર માનજો. બે ચાર ઘડી વીતે સંસ્કાર. એક ભાઈ કે બે ચાર ઘડી લમસમ, લમસમ નહીં. સ્ત્રી બેઠી હોય તે બે ઘડી ને પુરુષ બેઠો હોય ચાર ઘડી નહીં બેસવાનું. બ્રહ્મચારી લમસમ લખે, બે ચાર ઘડી વીતે સંસ્કાર રહે નહીં. નિર્મળ વ્રતધારી રાખે, ધ્યાન રાખવું પડે એને. કોઈ પણ એક વાડ લ્યો તમે, એ શું એના ભાણામાં શું છે? સાતમી વાડે પૌષ્ટિક ભોજન ના કરે, દૂધ દહીં ઘી ગળપણ વિકૃતિ કારજો, દવા વીર્ય વૃદ્ધિની કામ જગાડતી, વ્રતધારી માને એ અસારજો. આ પુસ્તક જ નથી હોતું ઘણી જગ્યાએ. હમણાં કેમ કઢાયું બધાને ખબર પડે એટલે રાગ સાથે નામ વાળ વિશુદ્ધ નામ, અને એના વચનની અસર થાય સામેવાળાને. સત્પુરુષનું યોગ બળામાં ભળેલું હોય એના કરતાં આગળ આવે સાવ વહેલું બધાને લાગુ પડે, કોપાદોને, મુમુક્ષુને અને ગુરુજીઓને. લગ્ન થયા એમાં ભાગ લેવો એ તો બાજુમાં રાખો, લગ્ન તો થયા છે અઢાર વર્ષ પહેલા, યાદ કરે તો શું થાય? છઠ્ઠી વાડે પૂર્વરતિ સ્મૃતિ ના કરે, ઝેર ચડે ગત વિષય ક્રીડા કરે યાદ જો. આઠ વર્ષ પહેલા પરણેલા આપણે, અઠવાડિયે પહેલા નહીં. એ હારે ઊભો નથી, એ પરણાવી નથી દેતો. આ તો અઢાર વર્ષ પહેલાની વાત છે કે મારા લગ્ન કે તારા લગ્ન અઢાર વર્ષ પહેલા. એટલે શું યાદ આવે કે આપણે પ્રાર્થના કરેલી, સામાયિક કરેલી, કે આત્માથી નમસ્કાર કરેલા, શું યાદ આવે? ઝેર ચડે એ યાદ આવે. ઝેર ચડે ગત વિષય ક્રીડા કરે યાદ જો, એ જ યાદ આવે ને. કરી કલ્પના પાપ કર્મ બાંધે અરે, ધર્મ ધ્યાન જીવ ચૂકે અવિવાદ જો. આત્મધ્યાન નહીં, ધર્મ ધ્યાન જ નથી એને. સમકિત ક્યાં? મુમુક્ષતા જ નથી, સાધક પણ જ નથી, શ્રાવક પણ જ નથી, સાધક જ નથી. ફરીવાર ગદ્યમાં, છઠ્ઠી વાડે પૂર્વ રતિ સ્મૃતિ ના કરે, એટલે પહેલા જે ભોગ ભોગવ્યા હોય પોતે કે એનો ફ્રેન્ડ સાથે છે એમાં ગયો હોય હારે કે મારી લગ્નની પાર્ટીમાં આવો, એટલે આ જાય ત્યારે એને એમ યાદ આવે કે આ આ લગ્નની પાર્ટીમાં હું જાઉં છું, એ બે સામાયિક કરેલી, આત્મસિદ્ધિ કરેલી અઢાર વર્ષ પહેલાં તે લખ્યું હોય ને, સીડી મૂકે ને ત્યાં ડીવીડી પેનડ્રાઈવ, નવા કપડાં પહેરીને.
ગુરુજી ગયા હોય એમાં શું હું તારા ગળે પથ્થરો બાંધું છું, નાખ્યો કૂવામાં કે હવે આવતો જ નહીં બહાર, ડૂબેલો જ રહેજે. કામે તેનો સંગ એ બુડે ભવમાંય. છઠ્ઠી વાડે પૂર્વ રતિ સ્મૃતિ ના કરે. આ તો આપણે માટે છે, ઘર ગૃહ બારીને પરણેલાને લોકો ફંક્શન રાખે છે, એમાં હાજરી આપે છે. ઝેર ચડે ગત વિષય ક્રીડા કરે યાદ જો, કરી કલ્પના પાપ કર્મ બાંધે અરે ધર્મ ધ્યાન જીવ ચૂકે. અવિવાદ છે આ તો કે ચૂકે. ખીજાતે નહીં આવું કહું છું એટલે કુનકુન આચાર્ય મહારાજ એમ કે છે, એકસો ને ચુમ્માલીસ પિસ્તાલીસમું પાનું, પદ્મનંદી પંચવિંશતિના છવ્વીસમા અધ્યયનનો આઠ શ્લોક છે, બ્રહ્મચર્ય અષ્ટક આઠ શ્લોક. બ્રહ્મચારીજી એનું ભાષાંતર આમાં મૂક્યું છે, રાવજીભાઈ છગનભાઈ દેસાઈએ કરેલું છે, સમ શ્લોકે અનુવાદ એનો.
રવા દેસાઈ.
રવા દેસાઈ ગ્રેજ્યુએટ હતા એ જમાના બે સ જોડે બ્રહ્મચર્ય પાલતા અગાસ આશ્રમમાં, અગાસના પ્રમુખ હતા.
એમ
બહુ કડક
એટલે પ્રમુખ હતા એ ટાઈમે.
કડક એટલે માણ કોઈ ભૂલ કરી હોય ને, જ્યાં ઝાડુ આડું પડ્યું હોય તો તાડ મારે, આખા આશ્રમમાં સંભળાય એટલે. અને મુમુક્ષુ માટે એકદમ ઢીલા, પધારો પધારો પધારો, કઈ તકલીફ નથી ને, પાણી છે ને. મગન બાપા, મગન બાપાનો કાકાનો દીકરો ભાઈ થાય દૂરનો, સંસ્કૃતિ બોલે આ વાત કરી એટલે સંસ્કૃત સમયસરનું ભાષાંતર કરેલું છે. આ એણે ભાષાંતર કર્યું છે આ પદ્મ. તરુણી તણી સંગતિ વર્જનાર્થે વિધિ મેં કયો અત્ર આત્માર્થી અર્થે. જેને આત્માર્થ જોઈએ છે એને માટે હું વિધિ કહું છું. કોણ કહે છે? પદ્મનંદી. કુનકુન આચાર્યનું બીજું નામ પદ્મનંદી છે. એનો આ છેલ્લો શ્લોક છે આઠમો. જનો મગ્ન સંભોગ રાગાર્વણે રે, જેને આ બધામાં બહુ ગમે છે એ મારી ઉપર ભડકશે આવું બોલું છે એટલે. મારી ઉપર ભડકે તો આની ઉપર તો ભડકે જ નહીં. કરો ક્રોધના પદ્મનંદી મુનિન્દ્રે. પદ્મનંદી મુનિન્દ્ર ઉપર ક્રોધ નહીં કરતા તમે, કે આ ભગવાને કહ્યું છે હું કહું છું તમને. શું લખ્યું છે પહેલું વાક્ય? આપણા બધાને હાજા ગગડાવી નાખે એવું. પહેલું જ પહેલાં ગોપાલ મંગલાચરણમાં ગોપાલદેવને નામ આપ્યું કે ભગવાન શ્રીમદ રાજચંદ્ર આત્મામાં જ છે, એટલે બ્રહ્મમાં જ છે, એટલે ખરા બ્રહ્મચારી શ્રીમદ રાજચંદ્ર છે. અનાસક્ત છો અન્યમાં હે અકામી, રમો આપમાં આપ હે સૌખ્યધામી. અહો બ્રહ્મમાં શુદ્ધ ચર્યા કૃપાળુ, તમે તો બ્રહ્મ જ છો એટલે બ્રહ્મચારી છો. કૃપાળુદેવ ગુરુ રાજ વંદુ મુદા મોહટાળુ. પછી શરૂ કરે છે પહેલો શ્લોક. વધે માત્ર સંસાર જેના પ્રતાપે, ચિરંકાળ જે દેહીને દુઃખ આપે. કોણ? સ્વરમાતણો ભોગ એવો ગણે છે. પોતાનો પતિ અને પોતાની પત્ની અનંત સંસાર વધવાનું કારણ છે.
પરણાવવાનું કે અનુમોદન આપવાનું કે એમાં હાજરી આપવાનું વાત જ ક્યાં રહી? અને સમકિત જોઈએ છે, મુમુક્ષુ થવું છે, હાલી નીકળે છે. વધે માત્ર સંસાર જેના પ્રતાપે ચિરંકાળ જે દેહને દુઃખ આપે. દેહમાં જ્યારે આત્મા એને દેહી કહેવાય. સ્વરમાતણો ભોગે, પોતાની પત્ની અગ્નિની સાથે સમાજ સાથે પરણ્યો છે તોય જ્ઞાની સાધક કે મુમુક્ષાનું અનુમોદન કરે, કરવું, કરાવડાવવું, કરતા પોતે અનુમોદવું. મતિમાન જે અન્યથી કેમ રહે છે? બીજાની તો વાત જ છોડો તમે, આ તો બીજા હારે હાથ પકડીને નાચે છે, હારે આરતી ઉતારે છે. નવે વડમાં છિદ્રો નહીં, ગાબડા હોય છે મોટા. મોઢું ખોલો ને ખબર પડી જાય કે આત્મજ્ઞાન હશે કે નહીં, વિચાર કરવાનો જ નથી. તરત જ ઇલેક્ટ્રિક વીજળીની કરંટની જેમ ખબર પડી જાય કે આત્મજ્ઞાની ન હોય. નેણ વેણ સેણ જોવાનું. નેણ એટલે આંખ, વેણ એટલે બોલે જ શું એ, અને સેણ કરે છે શું. મળવાની જરૂર નથી તમારે, પૂછવાની જરૂર નથી, ચોપડો ખોલવાની જરૂર નથી, તરત જ ખબર પડી જાય કે આ લક્ષણ આત્મ. આના બ્રહ્મચર્ય ન હોય તો આત્મજ્ઞાન કેનું હોય? બ્રહ્મચર્ય હોય તોય આત્મજ્ઞાન ન હોય, તો ન હોય તો તો વાત જ શું કરવી? ન હોય તો તો વાત જ શું કરવી? ન પણ એટલે બ્રહ્મચર્ય નથી કઈ. નારી ન મળે ને બ્રહ્મચર્ય, ક્યાં વાત કરવી? રોવાડો ઊભા થઈ જાય એવી વાત છે. કાલ દોષ કળીથી થયો નહીં મર્યાદા ધર્મ. એવું સ્થાન ક્યાં છે કે જ્યાં જઈને બેસીએ? સ્થાન તો બહુ છે, અર્થાત એવા સંતો ક્યાં છે કે જ્યાં જઈને બેસ્યા? સ્થાન તો ઉભરાય છે, બધા ખાલી છે. ક્યાંય પણ ફોન કરો રૂમ ખાલી જ હોય. અર્થાત એવા સંતો ક્યાં છે કે જ્યાં જઈને બેસીએ? કોયડો છે, કોયડા છે. આખી આપણી લાઈફ જ આર્ટિફિશિયલ છે, કૃત્રિમ થઈ ગઈ છે બધી. અન આર્ય પ્રદેશના સંસ્કાર છે બધા. પહેલાં એમ કહેતા રામ રામ મળે તો જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય પ્રભુ. એમ કે how are you, કેમ છો? બધું ખોટું છે. ગુડ નાઇટ, મગન ગુડ નાઇટ એટલે હું દર્શન કે બાંજે બરોબર ઘાત ઘાત ઊંઘજે, ગુડ નાઇટ. અરે રાત્રિ ધ્યાન માટે છે આત્માના, ઊંઘવા માટે નહીં. પણ ઊંઘવું પડે, આ શરીર છે તો ના નથી.
બહુ બહુ આ વાંચીએ ને આ લા લાય લાગે એવું છે. વ્રતોના તરુ મૂળથી છેદવાને કુહાડી ખરે તીક્ષ્ણ પ્રત્યેક. આમાં આવું કરતો હોય ને નવ વર્ડમાંથી એક પણ વર્ડ, એને વ્રત લીધું હોય તો એ કુહાડી છે, વ્રત તોડી નાખશે. કુનકુન આચાર્ય મહારાજ કહે છે. સમયસર આખો વાંચ્યો, સમયસર ઉપર વાંચન કરતા હોય પાછા. વ્રતોના તરુ મૂળથી છેદવાને કુહાડી ખરે તીક્ષ્ણ પ્રત્યેક જાણો. રોવાડો ઊભા થઈ જાય એવું છે. ત્યાં આવે ને જેનાથી હંમેશનો પરિચય રહી રંગ રાગ ગાન તાન સ્વાદિષ્ટ ભોજન સેવાતો હોય, જરૂર માનજો કે સત્સંગ નથી કુસંગ છે. એટલે લગભગ બધા સંસ્થાના ફંક્શન નીકળી ગયા ને એમાંથી. એટલે ગોપાલદેવ આવે, પ્રભુજી આવે, બ્રહ્મચર્ય આવે તો માન્ય ન કરે ને. આને ખબર છે કે આ લખ્યું છે તો અહીંયા જાય એટલે કુસંગમાં જાય જ ને. આ કુસંગમાં જઈને સમકિત થશે, કુસંગમાં જઈને મુમુક્ષતા આવશે. એમાં આજે સત્સંગના નામે આ થાય જ ને, એમાં આખી યુવાન પેઢી હીર નૂર ગુમાવી દે છે મનુષ્યનું. અને એક જણ એવી ભૂલ કરે એટલે એના કુટુંબીઓ, મા બાપ, ભાઈ બહેન, સંતાન, પતિ પત્ની કરે, મિત્રો નજીકના હોય બધા કરે જ ને. ઘરનો મોભી એવું કરે ફસાય.
સાહેબ, અત્યારે આ કાળમાં પાર્શ્વનાથ ભગવાન સૌથી વિશેષ આરાધ્ય છે શ્વેતાંબરમાં
મૂર્તિ પૂજા.
આ મૂર્તિ.
એટલે શા માટે? ત્યારે કે દેવ દેવીને પ્રસન્ન કરે તો ફળ આપે. વૈષ્ણવમાં તો કે ફલાણાને ગોરા કુંભારનો છોકરો મળ્યો, ઓલાનો રોગ મટી ગયો, ઓલા ના થયું. જૈનમાં વિતરાગ દેવ તો કે આપે જ નહીં. એટલે મોટા ગીતા થયો નક્કી કર્યું કે વિતરાગ દેવ ન આપે, પણ અમારા જે શાસક છે દેવ દેવી છે ને એ આપે.
યા.
એટલે વધારે વધારે પૂજા થતી હોય દેવીમાં પદ્માવતી માતાને થાય જૈનમાં, આ ચક્રેશ્વરી માતાની. અને બીજા નવા મૂક્યા ઘંટાકર્ણ અને મણિભદ્ર. તો ચોવીસ દુ અડતાલીસ બીજા દેવ દેવી ક્યાં ગયા? નામે નથી આવડતા લોકોને. કે પદ્માવતી માતા તો પાર્શ્વનાથ ભગવાનના શાસક છે દેવી, બરાબર? તો મહાવીર ભગવાનના જે હશે એની કરતાં નાના હશે ને, એ નામે કોને આવડે નામ? મહાવીર સ્વામીના એક શાસક એક દેવ હશે ને દેવી, એ નામે કોઈ નથી આવડતા. પદ્માવતી ફળ આપે એમ. એટલે કે આ ભલે વિતરાગ ન આપે પણ આ આપે. એટલે બધા, નહીં તો બધા જૈન ધર્મ છોડીને જૈનેતર થઈ જતા હતા. એટલે ભાવ હતો, પણ ગોપાલ લોકો આ પૂર્ણ વિતરાગતાનું લક્ષણ નથી આ. પણ એનું કારણ ઐતિહાસિક આ છે સાચું, કે બધા વટલી જતા હતા, એટલે કોઈ જૈન રહેશે જ નહીં.
એનું નામ
કે પાર્શ્વ કુમારે એને નવકાર મંત્ર સંભળાવીને નાગણીમાંથી દેવી બનાવ્યા ને, એટલે નાગણી મારી નિયમથી નરકે જ જાય. નાગ નાગણી હિંસક પશુ આપવા જ છે.
નાગ, નાગણી, સિંહ, વાઘ, હિંસક પશુ મરીને નરકે જ જાય. આ અપવાદ છે. બન્યા ધરણેન્દ્ર પદ્માવતી, નવકાર મંત્રનું સ્મરણ કરીને.
હા, સાહેબ
નાગ નાગણીનું જોડલું યજ્ઞ કરતા લાકડામાં બળી રહ્યું હતું.
પડી ગયું.
એટલે પાર્શ્વકુમારે કહ્યું કમઠને, એટલે એને પૂર્વભવના ઓલાને, કે તમારા યજ્ઞમાં તો હિંસા, તો ક્યાં હિંસા છે? તો તોડો લાકડું. લાકડું તોડ્યું તો નાગ નાગણી હતા. એટલે નવકાર મંત્રનું સ્મરણ કરાવે છે. પછી પિક્ચરના રાગે ગાય. બધું ચોવીસ તીર્થંકર છે, પાંચ કલ્યાણક છે, ચોવીસ પંચે એકસો વીસ ને મહાવિદેહના વીસ ગુણ્યા પાંચ સો. આખું વર્ષ પૂરું થઈ જાય છે. કોઈ ગીત સવન આવડતું જ નથી કે તમારે સિનેમાના રાગ ઉપર ગાવું પડે.
આ.
પરમ કૃપાળુ દેવ કી જય.